પણ એ પહેલા આમાં બન્યું એવું કે કંસને માર્યો ને, એટલે કંસની બે પત્ની હતી, અસ્થિ અને પ્રાપ્તિ. હવે એ પતિના મૃત્યુના સમાચાર સાંભળીને પિયરમાં જતી રહી અને એણે પિતાને બહેકાયો જરાસંધને, અને જરાસંધ વિશાળ સેના તૈયાર કરી અને સામે આવ્યો, મથુરા પર ચડાઈ કરી અને ભગવાને એની સેનાને મારી નાખીને જરાસંધને જીવતો કાઢી મૂક્યો. આ રીતે એ સત્તર વખત આવ્યો છે અને સત્તરે સત્તર વખત સેનાને મારી નાખી અને જરાસંધને જીવતો કાઢ્યો. જરાસંધને ભગવાન મારતા નથી. પહેલું કારણ તો એ કે ભગવાનને એમ થયું કે હું રાક્ષસોનો સંહાર કરવા માટે આવ્યો છું, હવે રાક્ષસોને મારે ગોતવા ક્યાં? તો આને જીવતો રાખું, દર બે ત્રણ મહિને બે ત્રણ મહિને લાખ બે લાખ લાખ બે લાખ લઈને આવ્યા કરશે. હા, અને હું ઘેરે બેઠા બેઠા માર્યા કરું, વગર પૈસાનો એજન્ટ બની ગયો છે. પણ અઢારમી વખત આવે એના પહેલા કાળયવન આવ્યો છે, એને મુચકુંદની દ્રષ્ટિથી મરાયો. અને પછી તો બધાએ વિનંતી કરી કે આ જરાસંધ આપણને શાંતિ નહીં લેવા દે. એટલે પ્રભુએ નિર્ણય કર્યો કે હવે આપણે સ્થળાંતર કરી લઈએ. એક પર્વત ઉપર ચડી ગયા, પર્વતને આગ લગાવવામાં આવી, જ્વાળાઓ ફાટી નીકળી. શિખરના પર રહેલા કૃષ્ણ બળભદ્રએ વિશ્વકર્માને પ્રાર્થના કરી છે, હવે અમારા માટે એક નગર નિર્માણ કરો. વિશ્વકર્માએ પૂછ્યું, ભગવાન આ મથુરા તમારે છોડવી પડે, હું પાછું બનાવું એ છોડવું પડે, એના કરતાં આપ જ બતાવો ને ક્યાં બનાવું. ત્યારે ભગવાને કહ્યું, મને ગુજરાત બહુ ગમે છે અને એમાંય સૌરાષ્ટ્ર મને બહુ વાલું છે, એટલે સૌરાષ્ટ્રના સમુદ્રમાં કોઈ કિલ્લો બનાવો. ભગવાન કૃષ્ણને સૌરાષ્ટ્ર બહુ ગમતું, હા, ભગવાન શંકરને સૌરાષ્ટ્ર બહુ વાલું છે. હા, એટલા માટે આપણે ભગવાન શંકરના બાર જ્યોતિર્લિંગ છે, એમાં પહેલું ક્યાં છે? આપણા સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રે સોમનાથંચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકાર મમલેશ્વરમ પરલ્યા વૈજનાથંચ ડાકિન્યા, પછી તો ઘણા આવ્યા, પણ પહેલું. અને કૃષ્ણ ભગવાનને પણ સૌરાષ્ટ્ર બહુ વાલું. ગિરનાર જેની છાતી છે અને નરસૈયો જેનો નાતી છે, જે હોય એ બધું આપી દેવું, આ કૃષ્ણ પણ Gujarati છે.
krishna krishna આપણા Gujarati છે. એ ભલે મથુરામાં જન્મ્યા અને ગોકુળમાં લીલા કરીને વળી પાછા મથુરા આવ્યા, પણ સો વર્ષ અહીંયા રહ્યા છે, આપણે હારે રહ્યા છે, એટલે Gujarati છે. સમંદર નો પ્યાસી છે અને વેરાવળ નો વાસી છે, ચંદ્રનો ઈનાથ મારો સોમનાથ Gujarati છે.